હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે C C E અંતર્ગત ગુજરાતી વ્યાકરણના થોડાક મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈશું. મિત્રો, આ વિડીયોની પીડીએફ તેમજ વિડીયો અમારી ટેલિગ્રામ ચેનલમાંથી તમને મળી જશે. ચાલો મિત્રો, તો આપણે પ્રશ્ન જોઈએ. કપૂરે કોગળા કરવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. મિત્રો, આનો ઓપ્શન જોઈએ પહેલાં તો અતિશય અભિમાન હોવું, ખૂબ વૈભવ હોવો, સી કાલ્પનિક વિચારોમાં હોવું અને ડી બીમાર હોવો. તો મિત્રો, આનો સાચો જવાબ છે ખૂબ વૈભવ હોવો. કપૂરે કોગળા કરવા એટલે કે ખૂબ વૈભવ હોવો. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન, બીજો પ્રશ્ન, ઊંટના અઢારે વાંકા કહેવતનો અર્થ કયો છે? તો મિત્રો, આનો સાચો જવાબ આવશે ઊંટના અઢારે વાંકા, એનો જવાબ છે કહેવતનો દોષનો ભંડાર. મિત્રો, આનો જવાબ છે દોષનો ભંડાર. ઊંટના અઢારે વાંકાનો જવાબ છે દોષનો ભંડાર. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો, ત્રીજો પ્રશ્ન, શીતયુદ્ધ સમાસ ઓળખાવો. શીતયુદ્ધ સમાસ છે મિત્રો કર્મધારય. આનો જવાબ આવશે કર્મધારય. ત્યાર પછીનો પ્રશ્ન, ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કયો તલવારનો સમાનાર્થી નથી? એવું પૂછ્યું છે. ઉતાવળમાં પ્રશ્ન વાંચીને શમશેર એ ટીક કરી દેવાનું નથી. તો જો શમશેર એટલે પણ તલવાર થાય, તેગ એટલે પણ તલવાર થાય અને અસી પણ એટલે તલવાર થાય. તો મિત્રો, આનો જવાબ આવશે સાયક. અસી એટલે મિત્રો તલવાર થાય. તો આનો જવાબ છે સાયક. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન જોઈએ મિત્રો, નીચેનામાંથી વિરુદ્ધાર્થી શબ્દની અયોગ્ય જોડ પસંદ કરો. તો જોઈએ, મજબૂતીનું વિરુદ્ધાર્થી તકલાદી, ગૌરવનું થાય લાઘવ, ક્ષર એટલે અવિનાશી, ક્ષરનું વિરોધી અવિનાશી છે. તો મિત્રો, આનો જવાબ આવશે સ્નિગ્ધ એટલે કઠણ, એવું એનું વિરોધી થતું નથી. ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન જોઈએ, બંસી શિક્ષકને પ્રશ્ન પૂછે છે, કર્મણી વાક્યમાં રૂપાંતર કરવાનું છે. બંસી છે એ શિક્ષકને પ્રશ્ન પૂછે છે, એનું કર્મણી થાય. પેલો ઓપ્શન એ જોઈએ, બંસી શિક્ષકને પ્રશ્ન પૂછાવે છે, શિક્ષક બંસી પાસે પ્રશ્ન પૂછાવે છે, સી બંસી વડે શિક્ષકને પ્રશ્ન પૂછાય છે. તો મિત્રો, આનો સાચો જવાબ આવશે સી બંસી વડે શિક્ષકને પ્રશ્ન પૂછાય છે. તો આનો જવાબ છે સી બંસી વડે શિક્ષકને પ્રશ્ન પૂછાય છે. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન જોઈએ, હરિષેણ શબ્દની સંધિ છોડો. હરિષેણ, હરિષેણ શબ્દની સંધિ છોડો. તો મિત્રો, આનો સાચો જવાબ આવશે સી, હરિ પ્લસ સેન, હરિ પ્લસ સેન. ત્યાર પછીનો આઠમો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી ખોટી જોડણી શોધો. તો મિત્રો, ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી ખોટી જોડણી શોધવાની છે. તો પરિસ્થિતિ શબ્દ બરાબર લખેલો છે, કીર્તિ પણ બરાબર છે, સીમિત, સીમિત શબ્દની જોડણી પણ સાચી છે. મિત્રો, સમિતિ, સમિતિ શબ્દ આમ લખાતો નથી, સમિતિની જોડણી ખોટી છે. તો મિત્રો, આનો જવાબ આવશે સમિતિ. સાચો જવાબ છે સમિતિ. સમિતિ જોડણી બંને બાજુ હ્રસ્વ આવે છે. ત્યાર પછીનો નવમો પ્રશ્ન જોઈએ મિત્રો, કયો શબ્દ શૈલસુતાનો સમાનાર્થી નથી? તો ઓપ્શન જોઈએ ગિરિજા, પાર્વતી, હેમવતી અને ડી છે શારદા. તો મિત્ર, શૈલસુતા એટલે પાર્વતી, ગિરિજા, હેમવતી અને શૈલસુતા ચારે સમાનાર્થી છે. તો મિત્રો, આનો જવાબ આવે છે ડી, શારદા. એ શૈલસુતાનો સમાનાર્થી નથી. ત્યાર પછીનો દસમો પ્રશ્ન જોઈએ, પરોક્ષ કયો સમાસ છે? પરોક્ષ, પરોક્ષ તો કે બહુવ્રીહી, કર્મધારય, અવયવી ભાવ કે તત્પુરુષ? તો મિત્રો, અહીંયા પરોક્ષ છે એ અવયવી ભાવ સમાસ છે. પરોક્ષ છે એ અવયવી ભાવ, આનો જવાબ આવશે અવયવી ભાવ. ચાલો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. Thank you friends.